સ્વાગત છે દોસ્તો આપ સૌની પોતાની YouTube channel Gujarat Khabar two point ઝીરોમાં. દરરોજના નવા નવા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને નવા નવા સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો દોસ્તો, આજના સૌથી પહેલા મોટા સમાચાર આપ સૌની સામે આવી રહ્યા છે કે આગામી ત્રણ દિવસ છોતરા કાઢશે વરસાદ. હવામાન વિભાગે અગિયાર જૂનથી પંદર જૂન સુધી હવામાનની આગાહી કરી છે, જે અનુસાર અઢાર રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં સક્રિય થતી સિસ્ટમના કારણે મુંબઈ, મહારાષ્ટ્ર અને ગુજરાત સહિત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે દોસ્તો. તો દોસ્તો, આ તારીખે વરસાદની ખાસ અને મોટી આગાહી છે તે કરવામાં આવેલી છે. ત્યારબાદની ખાસ અને મહત્વપૂર્ણ માહિતી આપણે સૌ જાણીએ દોસ્તો. તો આગળ જણાવવામાં આવેલું છે કે ખેતરમાં ટાંકો બનાવવા બોતેર હજાર રૂપિયા, ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે પચાસ હજારથી પંચોતેર હજાર સુધીની આર્થિક સહાય, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પચાસ હજારની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયા સહાયના રૂપે આપવામાં આવશે. જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમારે ભરવાના શરૂ થઈ ગયા છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો કે તમે પણ જો આ ટાંકાની સહાય મેળવવા માંગતા હો તો તમને પણ સહાય મળવાપાત્ર થશે. જો તમારે સહાયનું ફોર્મ ભરવું હોય તો આઈ ખેડૂત પોર્ટલની વેબસાઇટ ઉપર જઈ અને તમે આ બાબતનું ફોર્મ છે તે ભરી શકો છો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આગળ ખાસ આવી રહી છે દોસ્તો કે પીએમ કિસાનનો બે હજારનો હપ્તો તારીખ, કરોડો ભારતીય ખેડૂતો માટે સારા સમાચાર આવી શકે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો આ મહિને જારી થવાની સંભાવના છે. જોકે સત્તાવાર તારીખ હજુ સુધી પુષ્ટિ થઈ નથી. એવી અપેક્ષા છે કે બે હજાર રૂપિયાનો આગામી હપ્તો ટૂંક સમયમાં પાત્ર ખેડૂતોને બેંક ખાતામાં સીધો જ જમા થશે. એક મીડિયા રિપોર્ટ અનુસાર પીએમ કિસાનનો આગામી હપ્તો જારી કરવાની તારીખ વીસ જૂન જણાવવામાં આવી રહી છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે આ મહિનામાં હપ્તો છે તે ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આપ સૌની સામે આવી રહી છે કે એક જુલાઈથી પેટ્રોલ બંધ. એક જુલાઈથી દેશભરમાં નવા નિયમો લાગુ થશે, જેમાં પંદર વર્ષથી વધુ જૂના પેટ્રોલ અને ડીઝલ વાહનમાં હવે પેટ્રોલ ભરાવાનું બંધ થઈ જશે. સરકાર હવે આવા જૂના વાહનોને હટાવવાનું કડક પગલું લઈ રહી છે, જેથી વાતાવરણ પણ શુદ્ધ રહે અને અકસ્માતોની શક્યતા ઘટે. પેટ્રોલ પંપ પર હવે ખાસ ટેકનોલોજી લગાવવામાં આવી છે, જેમ કે સીસીટીવી સાથે એએનપીઆર કેમેરા, જે વાહનની નંબર પ્લેટ સ્કેન કરીને તેની ઉંમર જાણશે. જો વાહનનો એનઓસી ન લેવાયો હોય તો તેનો દાખલો મોટર વ્હીકલ એક્ટ ઓગણીસો ને નેવ્યાસી મુજબ કાયદેસર કાર્યવાહી હેઠળ આવશે. એટલે હાલથી જ તમારું એનઓસી બનાવો કે વાહનને સ્ક્રેપ કરાવજો, જેથી કાયદાની મુશ્કેલીથી તમે બચી શકો. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે પહેલી જુલાઈથી પંદર વર્ષ જૂના વાહન છે તેમાં પેટ્રોલ અને ડીઝલ પુરાવાનું બંધ થઈ શકે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે દોસ્તો કે પાંચ લાખ રેશનકાર્ડ બંધ.
સુપ્રીમ કોર્ટે એક તરફ ઈ શ્રમ પોર્ટલ ઉપર રજીસ્ટર થયેલા દરેક શ્રમિકોને એનએફએસએમાં સમાવેશ કરીને તેમને સપ્તાહમાં રેશનિંગનું અનાજ મળવું જોઈએ તેવો ચુકાદો આપેલો છે. બીજી તરફ ગુજરાત સરકાર રેશનિંગની સંખ્યા ઓછી કરતી જાય છે. છેલ્લા ત્રણ મહિનામાં અનાજ લીધું નહીં હોવાના નામે પુરવઠા વિભાગે અત્યાર સુધીમાં પાંચ લાખ રેશનિંગ અનાજ મેળવતા નાગરિકોના કાર્ડ છે તે સાયલેન્ટ કરી ચૂકી છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો કે પાંચ લાખ રેશન કાર્ડ છે તે હવે બંધ થઈ ગયા છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી ત્યારબાદની આગળ આવી રહી છે દોસ્તો કે ખેડૂતોને જેકપોટ, મહત્વનો નિર્ણય. રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ઘઉંની ખરીદી પર ટેકાના ભાવ ઉપરાંત રૂપિયા એકસો ને પચાસ પ્રતિ ક્વિન્ટલ બોનસ ચૂકવવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત ટેકાનો ભાવ માટે રૂપિયા બે હજાર ચારસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યો છે, જેના પર રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવ ઉપરાંત રૂપિયા એકસો ને પચાસ પ્રતિ ક્વિન્ટલ બોનસ આપવામાં આવશે. તો તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો તમામ ખેડૂતો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે વાહન ચાલકો માટે મોટા સમાચાર. વારંવાર રસ્તા પર થતા અકસ્માત ઓછા કરવા માટે કેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે. સરકારે કહ્યું છે કે હવે ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે. મોટર વ્હીકલ એક્ટ મુજબ ધારા એકસો ને છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ. થર્ડ પાર્ટી વીમો ન હોય એ હવે દંડનીય અપરાધ બની ગયું છે. જો કોઈ ઉલ્લંઘન કરે તો નવા નિયમ અનુસાર પહેલીવાર અપરાધ થવા પર ત્રણ મહિનાની જેલ અને સાથે બે હજાર રૂપિયાનો દંડ, બીજી વાર ભૂલ થવા પર આપને ત્રણ મહિનાની જેલ અને ચાર હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. તો ખાસ અને મોટી માહિતી છે તમામ વાહન ચાલકો માટે કે તમે થર્ડ પાર્ટી વીમો ન કઢાવ્યો હોય તો તમે કઢાવી લેજો. તો દોસ્તો, આ હતી આજની મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ Gujarat Khabar two point ઝીરોને subscribe કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.